22 એપ્રિલ 2025ના રોજ સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના કાર્યકર્તાઓ ગાંધીનગર સચિવાલય ખાતે વાહન વ્યવહાર મંત્રીને રૂબરૂમાં મળી રાજકોટમાં સિટી બસ દુર્ઘટના બની તે બાબતે રજૂઆત કરી હતી. 4 માસૂમોનો જીવ ગયો તેમ છતાં નઠોર તંત્રની નીંદર ઉડતી નથી તેવું જણાઈ રહ્યું છે. આ બાબતે પક્ષના મંત્રી રાકેશ પટેલે જણાવ્યું કે ગુજરાતમાં જે પણ શહેરોમાં સિટી બસની સગવડતા કોન્ટ્રાક્ટ ધોરણે ચાલે છે તે તમામ એજન્સીના રેકોર્ડની પુનઃ તપાસ થવી જોઈએ અને દરેક ડ્રાઈવરની ભરતીની પ્રક્રિયા માટે ચોક્કસ ધારાધોરણ લાગુ કરવા જોઈએ. ત્યારે ઓછામાં ઓછો 5 વર્ષનો ડ્રાઇવિંગનો અનુભવ હોવો જોઈએ. જે એજન્સીઓ આવું કરવામાં નિષ્ફળ નીવડે તેને બ્લેક લિસ્ટ કરવી જોઈએ. જો આ બાબતે સરકાર કોઈ પણ કચાસ રાખશે તો આગામી દિવસોમાં રસ્તા રોકો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. રાજકોટ શહેરના યુવા પ્રમુખ સંજય ટાકે પણ આ પ્રસંગે જણાવ્યું કે રાજકોટ સિટી બસના ડ્રાઈવરો અવારનવાર પ્રજાજનો સાથે પણ સંઘર્ષમાં ઉતરતા હોય છે, તો ગુનાહિત માનસિકતા ધરાવતા લોકોને ફરજ મુક્ત કરવા પર ભાર મૂક્યો હતો. પ્રદેશ અધ્યક્ષ સંજય ગોહદિયા એ જણાવ્યું હતું કે નિર્દોષ પ્રજાનો ભોગ લેવાનો કોઈને અધિકાર નથી. સિટી બસો શહેરો માટે હોય છે અને શહેરોમાં ટ્રાફિક પણ હોય છે, તો બસોની એક નિશ્ચિત સ્પીડ લિમિટ પણ નક્કી થવી જોઈએ. આગામી દિવસોમાં આવી કોઈ ઘટના ન બને તે માટે સરકારને ચેતવ્યા હતા. રિપોર્ટર કૃષ્ણ પંડ્યા સાથે CHAKRAWAT NEWS, ગાંધીનગર.
રાજેશ શર્મા, હું અમદાવાદ જિલ્લા ઉપપ્રમુખ છું. આજે અમે વાહન વ્યવહાર કમિશનરને આવેદન આપવા જઈ રહ્યા છે, જેની અંદર રાજકોટમાં જે દુર્ઘટના બની એના વિશે, પ્લસ કોર્પોરેશન દ્વારા સંચાલિત જેટલા પણ ટ્રાન્સપોર્ટ છે એની અંદર જે એક્સિડન્ટો થાય છે અને કોન્ટ્રાક્ટ પદ્ધતિ ખોટી રીતે આપવામાં આવે છે એના વિરુદ્ધ અમે આ પહેલાં અત્યારે આવેદન આપી રહ્યા છે. આ આવેદનથી જે નહીં થાય તો એના પછી ટ્રાન્સપોર્ટ મિનિસ્ટરની અંદર પણ આવેદન આપીશું. એમાં પણ નહીં થાય પછી મુખ્યમંત્રીને અને પ્રધાનમંત્રી સુધી આ વસ્તુને લઈ જવાના છીએ અમે, કે તમે જે રીતે કોઈ પણને પણ કોન્ટ્રાક્ટ આપી દો છો અને આડફેડ ગાડીઓ ચાલે છે અને પ્રજાનો જીવ હોમાય છે એની અંદર.
જે ડ્રાઈવરોને લાઇસન્સ વિનાના છે એના માટે આગામી સમયમાં જો સરકાર કોઈ પગલાં ન લે તો તમે શું માગણી ઈચ્છો છો?
અમારી સરકાર જોડે એક જ માંગણી છે કે તમે જે પણ કોઈને પણ કોન્ટ્રાક્ટ આપો છો તો એમના ઉપર એવા નિયમો લાગુ કરો કે જે પણ ડ્રાઈવર તમે ડ્રાઈવર અને કંડક્ટર રાખો છો એમના લાઇસન્સ પરફેક્ટ છે કે નથી, કંડક્ટર જોડે કંડક્ટરનું લાઇસન્સ છે કે નથી, અને નથી તો તત્કાલિક ધોરણે એમના જે પણ જેમને પણ કોન્ટ્રાક્ટ આપે છે એમને કોન્ટ્રાક્ટ સસ્પેન્ડ થવા જોઈએ.
આમાં તમને ભૂલ કોની લાગે છે? સરકારની, કોર્પોરેશનની કે કોન્ટ્રાક્ટરની?
સૌથી મોટી ભૂલ આમાં સરકારની છે. સૌથી પહેલાં તો કે સરકાર તમે કોન્ટ્રાક્ટ સિસ્ટમથી આપો છો એને વેરીફાઈ નથી કરતા કે સામે અમે જેને કોન્ટ્રાક્ટ આપી રહ્યા છે કેવી રીતે ચલાવી રહ્યા છે.
આ થવા પાછળનું મૂળ કારણ આવા લેભાગુ ડ્રાઈવરો.
આમાં મૂળ લેભાગુ ડ્રાઈવર છે જ, પણ ડ્રાઈવરના ઉપર ઓવર ડ્રાફ્ટિંગ એટલે ઓવર ટાઈમિંગ કરાવવામાં આવે છે કે જેટલું એમનું ટાઈમિંગ છે એમના કરતાં, કેમ કે આમાં એક કોન્ટ્રાક્ટ સિસ્ટમની અંદર એવું છે કે નોર્મલી 8 કલાકની ડ્યુટી હોય છે અને ડ્રાઈવર જોડે 12-12 કલાક કામ કરાવવામાં આવે છે.
અમદાવાદ કોર્પોરેશનમાં આવો કોઈ કિસ્સો કે કંઈ તમને ધ્યાનમાં આવ્યો?
અમદાવાદની અંદર નરોડાની અંદર બીઆરટીએસ એક્સિડન્ટ થયેલા છે. રેગ્યુલર બેઝ ઉપર પાટિયા ઉપર અને સીટીએમવાળા રોડ ઉપર રેગ્યુલર બેઝ ઉપર ત્યાં એક્સિડન્ટ થાય છે. આ જ રીતે
આવા જ ભયંકર એક્સિડન્ટો છે?
આનાથી અતિ ભયંકર એક્સિડન્ટ થાય જ છે.
તો એ વખતે તમે માગણી કરેલી હતી કાંઈ?
સાહેબ, દર વખતે માંગણી કરીએ છીએ અમે, દર વખતે કોર્પોરેશનના આવેદન આપીએ છીએ, પણ આ વખતે એક લાઇનથી ચાલવાનું છે કે પહેલાં કમિશનરને, પછી મંત્રીશ્રીને, પછી મુખ્યમંત્રીશ્રીને, પછી પ્રધાનમંત્રીશ્રીને, બધાને આ વસ્તુ માટે જાણકારી આપવાની છે કે હવે આ વસ્તુ નહીં ચલાવવામાં આવે.
નમસ્કાર, હું સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી અધ્યક્ષ શ્રી સંજયભાઈ ગોહદિયા ગુજરાત સરકારને આ નિવેદન આપવા આવી રહ્યો છું કે જેમાં આ રાજકોટમાં બનેલી જે ઘટના, જે અડફેટ, જે બસની અડફેટમાં જે પણ આપણા નાગરિકોનું નુકસાન થયેલું છે એમને યોગ્ય વળતર અને એમને યોગ્ય ન્યાય મળે એ બાબતે અમે રજૂઆત કરવા માટે શ્રી પરિવહન મંત્રીને આ નિવેદન આપવા આવી રહ્યા છીએ.
આ અંગે આગામી નિર્ણયમાં કલેક્ટર દ્વારા શું લેવાશે એવી તમને કોઈ આશા?
આશા અમે એ રાખીએ છીએ કે ભાઈ કલેક્ટર આવા જે દારૂ પી અને જે નશીલા પદાર્થોનું વ્યસન કરી અને જે વાહન હંકારી અને જે પ્રજાને નુકસાનદાયક કાર્ય કરે છે એની જગ્યાએ યોગ્ય ડ્રાઈવર અને કંડક્ટરો મૂકી અને એનું પરિવહનનું સંચાલન કરવામાં આવે એવી અમને હાથ જોડીને વિનંતી છે કે એની જગ્યાએ યોગ્ય માણસની ત્યાં નિયુક્તિ કરવામાં આવે અને સારા લોકોને કાર્યરત કરવામાં આવે. અને જે બીજી જે ભાજપની જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ છે એમાં જે એમના પોતાના લાગતા વળગતાઓને મૂકેલા કોન્ટ્રાક્ટરોને રદ કરી અને જે ખરેખર જે પ્રજાકીય કાર્ય કરવા માંગતા હોય એવા કોન્ટ્રાક્ટરોને નિયુક્ત કરી અને એમને કાર્ય સોંપવા અમારી નિવેદન છે. એમને
કોર્પોરેશનના આવા કેટલા નિર્ણયો છે?
કોર્પોરેશનના એવા ઘણા બધા નિર્ણયો છે, જેમ કે અત્યારે છે ને સફાઈ કર્મ જે સરકારે હમણાં જે સફાઈ કર્મચારીઓને જે કોન્ટ્રાક્ટ ઉપર દાખલ કરેલા છે, હોસ્પિટલમાં જે નર્સો છે એ કોન્ટ્રાક્ટ ઉપર દાખલ કરેલી છે, પછી એવા ડૉક્ટરોને બી એ લોકોએ હવે કોન્ટ્રાક્ટ પદ્ધતિ ઉપર નિયુક્ત કરેલા છે. તો જે લોકો કોન્ટ્રાક્ટ પદ્ધતિથી આવશે એ ફક્ત પોતાના પગારનું કામ કરશે પણ કોઈ સેવા નહીં કરે. એટલે એ જગ્યાએ યોગ્ય નિર્ણય આપી અને ત્યાં છે ને જે સાચા કાર્યકર્તા છે અને જેને સાચી રીતે જ કાર્ય કરવું છે અને જેને ખરેખર સેવા કરવી છે એવા લોકોને નિયુક્ત કરવા અમે શ્રી મંત્રીશ્રીને આ નિવેદન આપવા જઈ રહ્યા છીએ.
જય સરદાર. આજે અમે ગાંધીનગરમાં વાહન પરિવહનના કમિશનરને આવેદનપત્ર આપવા ગયેલા. આમાં અમારો મુદ્દો એ હતો કે જે વર્તમાનમાં રાજકોટમાં જે સિટી બસ દ્વારા જે ચાર માસૂમોને કચડીને એમનું મૃત્યુ થયું, એની જવાબદારી કોણ કોણ લેશે? જવાબદારી સરકાર લેશે કે કોન્ટ્રાક્ટર લેશે? આ ચાર માણસના જે નિર્દોષ માણસના મૃત્યુ થઈ ગયા, એમના પરિવારને જે વળતર આપવામાં આવ્યું એ વળતર સરકારે ચૂકવ્યું છે. સરકાર શેના માટે ભાઈ વળતર ચૂકવે છે? અપરાધી છે કોન્ટ્રાક્ટર, ગુનો કર્યો છે કોન્ટ્રાક્ટરે, તો પહેલાંમાં પહેલું એ કોન્ટ્રાક્ટરનું લાયસન્સ એને બ્લેકલિસ્ટ કરો. ગુજરાતની અંદર આવા લેભાગુ કોન્ટ્રાક્ટરોની જરૂર નથી. તમે પ્રજાના પૈસે કોન્ટ્રાક્ટ આપો છો તો કોન્ટ્રાક્ટરોને ઊંચું ટેન્ડરથી પસંદગી કરો. તમે લો એરિયામાં ટેન્ડર પાસ ના કરો, જેના કારણે કોન્ટ્રાક્ટર બી તેમના રાખેલા માણસો, ડ્રાઈવરોને બી સારું એવું વેતન આપી શકે. અત્યારે એક ડ્રાઈવરનો પગાર ગણીએ તો મિનિમમ આપણે 15થી 20 હજાર હોવો જોઈએ, જે ખરેખર કોન્ટ્રાક્ટર કોઈ આપતું નથી. તેના કારણે ડ્રાઈવરોનો માનસિક તણાવ રહેતો હોય છે. એ લોકો આજની મોંઘવારીમાં 10,000 જેવો જો પગાર આપતા હોય તો એમનું ઘરનું પોષણ થતું નથી. એના માટે એ લોકો પોતે માનસિક ટેન્શનમાં રહે છે અને એના કારણે આ રીતે બેફામ ડ્રાઇવિંગ કરે છે અને એના કારણે નિર્દોષ માણસોના જીવ જાય છે. તો પહેલાંમાં પહેલાં કોન્ટ્રાક્ટરોનું લાયસન્સ રદ કરો. આવા કોન્ટ્રાક્ટરોની જરૂર નથી. તમે સરકાર બની છે પબ્લિક માટે, નહીં કે કોન્ટ્રાક્ટરો માટે. તો પહેલાંમાં પહેલું સરકાર પબ્લિકનું વિચારે, કોન્ટ્રાક્ટરનું નહીં. અને આવા કોન્ટ્રાક્ટરોને તમે જો બ્લેક લિસ્ટ કરશો તો જ સરકારની વાહવાહી થશે અને પબ્લિકનું સન્માન જળાશે. તો સત્વરે સત્વરે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેક લિસ્ટ થવા જોઈએ. આ મારું ખાસ સૂચન છે.